રાજકોટના ઉપલેટા નગરપાલિકા કચેરી ખાતે ઉપલેટા વકીલના પ્રશ્નોને લઈને લેખિત રજૂઆત કરવામાં આવી. કચેરી ખાતે ચાલતી કામગીરીઓમાં યોગ્ય અને સમયસર નિકાલ ન થતો હોવાની કરવામાં આવી રજૂઆત. નગરપાલિકા કચેરી દ્વારા વકીલોના અપમાન ન થાય તેમજ વકીલો સાથે દુર્વ્યવહાર ન કરવામાં આવે તેની કરવામાં આવી રજૂઆત. ઉપલેટા વકીલ મંડળના પ્રમુખે ઉપલેટા નગરપાલિકાના ચીફ ઓફિસરને કરી લેખિત અને મૌખિક રજૂઆત. ઉપલેટા નગરપાલિકામાં આવતા અરજદારોના પણ સમયસર કામ ના થતા હોવાની બાબતને લઈને રજૂઆત કરી સમયસર કાર્ય કરવાની કરી માંગ. રિપોર્ટર સરફરાજ કોડી, ઉપલેટા.
હું ઉપલેટા બાર એસોસિએશનનો પ્રમુખ જિજ્ઞેશ ડી ચંદ્રવાડિયા. આજ રોજ અમે ઉપલેટા નગરપાલિકામાં અમારા વકીલોને જે પ્રશ્ન ઉપસ્થિત થતા હતા જન્મ મરણ નોંધણી શાખામાં તથા લગ્ન નોંધણી શાખામાં, તેના અનુસંધાને અમારા બારમાં અમારા એડવોકેટોની રજૂઆતના અનુસંધાને અમે આજ રોજ ચીફ ઓફિસર સાહેબને મળવા આવેલા હતા. અમારી જે રજૂઆત હતી અમે લેખિતમાં રજૂઆત કરેલ છે અને લેખિત રજૂઆત વકીલોની જે રજૂઆત છે એ સામાન્ય પ્રજાની પણ રજૂઆત છે, જેથી અમારી અરજી જે છે, અમારી રજૂઆત છે એનો તત્કાલ નિકાલ કરવામાં આવે. જો નિકાલ કરવામાં નહીં આવે અને અમારા પ્રશ્ન જે છે એનું સોલ્યુશન કરવામાં નહીં આવે તો આગળ જતાં અમે ઉચ્ચ અધિકારીઓને પણ મુલાકાત લેશું અને બનશે ગાંધી ચિંધ્યા માર્ગે પણ જવાની જરૂર પડશે તો પણ જશું અને છતાં પણ નિકાલ નહીં થાય તો કોર્ટમાં પણ.